નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. સીબીઆઈએ અનિલ અંબાણીની કંપની Reliance Communication સામે બે હજાર કરોડ રૂપિયાથી વધુની બેંક છેતરપિંડીનો કેસ નોંધ્યો છે. સીબીઆઈએ કંપનીની ઓફિસો અને Anil Ambani સંબંધિત સ્થળોએ પણ દરોડા પાડ્યા છે. આ છેતરપિંડી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે થઈ છે. સીબીઆઈના અધિકારીઓ સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આજથી વરસાદનું જોર વધશે. આજે Junagadh, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં Orange alert આપવામાં આવ્યું છે. પચીસ ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે અને લોકોને વાહન પાર્કિંગ મળી રહે તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા SG Highway પર પ્રહલાદનગર રસ્તા પર મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. મલ્ટી લેવલ પાર્કિંગનો પે એન્ડ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જોકે કોન્ટ્રાક્ટરે પ્રથમ છ મહિના માટે ફી ભર્યા પછી કેટલાક કારણોસર બીજા બાકીના છ મહિનાની ફી ભરી ન હોવાના કારણે પે એન્ડ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાને લઈને વેપારીઓ અને સમગ્ર સમાજમાં રોષ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં અને મૃતક સગીરને શ્રદ્ધાંજલિ આપવા માટે કાલે જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નયનના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમાં વીએચપીના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભાવાણીએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે નયનની હત્યા નથી, પરંતુ સમગ્ર હિન્દુ સમાજની અસ્મિતાની હત્યા છે. સરકાર હત્યારાઓને તેમનો ઓકાત નહીં બતાવે તો હિન્દુ સમાજ તેમને તેમની ઓકાત બતાવશે. મહેસાણાના ધરોઈ ડેમના ચાર દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં બત્રીસ હજાર બસો ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલમાં Dharoi Dam છ્યાસી પોઈન્ટ ચુમ્માળીસ ટકા ભરાઈ ગયો છે. ધરોઈ ડેમના ચાર દરવાજા છ ફૂટ ખોલીને બત્રીસ હજાર બસો ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.